ફાઇનલી દોસ્તો, આજે આપણે મગના ફાલ જોઈ શકો છો અત્યારે કેવા મસ્ત મજાનો ફાલ થઈ ગયો છે મિત્રો. જોઈ શકો છો મગના એવા 6-7 દિવસમાં ઉતરવાની છે શીંગો મિત્રો. સરસ મજાની એવી ફાલ થઈ ગયા છે મિત્રો. જોરદાર એવી મિત્રો વિડીયોને શેર કરી દીજો. કેમ છે બાકી ફાલ ફાલ મિત્રો, જોઈ શકો છો જોરદાર. કેમ છે બાકી જોરદાર મિત્રો ઓફર. આજે તડકો પડી રહ્યો છે એટલે ખાસ મિત્રો જરૂરથી આપણે વિડીયોને ગમ્યો હોય તો જરૂરથી આગળ શેર કરી દેજો. અને આજનું લોકેશન તમે જોઈને ટેગ કરી શકો છો કે લોકેશન કેવું છે મિત્રો. અત્યારે વરસાદની સિઝનની અત્યારે ટેગ કરવા જાઓ તો વરસાદની લોકેશન અત્યારે બહુ ખૂબ સુંદર છે મિત્રો. આવી લોકેશનની આપણે ક્યાંય જવાની જરૂર ન પડે. અત્યારે વાડીની સિઝનમાં કેટલું મસ્ત મસ્ત મજાનું એવું છે મિત્રો. ફૂલ એવો વરસાદ પડી જાય તો આપણું લોકેશન એકદમ લીલું ઘાસ થઈ જાય છે મિત્રો. બાકી તો તમને જોતા જ આમાં ખબર પડી જાય છે. મગની શીંગું છે આવી ગઈ છે, અડદની પણ આવી ગઈ છે શીંગું મિત્રો. અત્યારે શીંગું ખાસ કરીને જોવા જાઓ એમ મિત્રો, જોરદાર એવી મગ અડદની શીંગું હવે ફાલની તૈયારી છે મિત્રો. બહુ ખતરનાક ફાલ તૈયારી થઈ ગયો મિત્રો. તમને સોડી બતાવીશું મિત્રો. સોડી છે ખાવાની લાયક થઈ ગઈ છે મિત્રો. હજી આપણે શાક એવું કંઈક કરીને નથી ખાધું, પણ તમને બતાવી દઈશું. એક વિડીયો સવારમાં અપલોડ કર્યો એમાં પણ બતાવી છે થોડીક, પણ એ બીજી બાતની છે. એ તો મોટી મોટી વાલર હતી એ તમને બતાવી હતી. આમાં બીજી સોડી બતાવશું. સોડી ખડ રહી ગઈ છે ને કંઈક કંઈક થુમડા રહી ગયા મોટા પડે એમ છે. આટો મારવો છે મિત્રો.
થોડીક ખરાડ બરાડ આપે એ આટો મારી લેવો છે અત્યારે. પછી તો એવડા મોટા મગ થયા છે મિત્રો, ફાટી ગયા અડદ તો ઓળોમાં આમ ફાટી ગયા. જોરદાર એવી મસ્ત મજાની એવી વાડીમાં આગળ આવી ગયા છે એટલે વરસાદ આવી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. અત્યારે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.